નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી આજની કહાની ખૂબ જ સમજવા અને વિચારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પ્રવીણ હોલમાંથી બૂમો પાડીને પ્રીતિને બોલાવી રહ્યો હતો અને પ્રીતિ એના રૂમમાં ટીવી જોઈ રહી હતી. બે ત્રણ વાર બૂમ પાડી, પરંતુ પ્રીતિએ કોઈ જવાબ ન આપ્યો. પ્રીતિની નજર તો ટીવીમાં હતી એટલે એ બહાર ન આવી. ત્યારે પ્રવીણને ખૂબ ગુસ્સો આવ્યો અને એ બેડરૂમમાં જઈને કહેવા લાગ્યો કે હું ક્યારનો હોલમાં બૂમો પાડીને તને બોલાવી રહ્યો છું, પરંતુ તે મને એક વાર પણ જવાબ નથી આપ્યો. મને એવું લાગે છે કે તું તારી જાતને આ ઘરની શેઠાણી સમજવા લાગી છો અને તારા જેવી છોકરીઓને સીધી કરતા મને સારી રીતે આવડે છે, એટલે તું અત્યારે જ આ બેડરૂમમાંથી બહાર નીકળી જા, નહીતર તારા વાળ પકડીને બહાર લઈ જઈશ. પ્રીતિને એના પતિના આવા શબ્દોથી કંઈ ફરક ન પડ્યો અને એ ચૂપચાપ બેસી રહી. પોતાની પત્ની પ્રીતિના આવા વર્તનથી પ્રવીણને ખૂબ ગુસ્સો આવ્યો અને બહાર એના મમ્મી અને બહેન આ બધું જ સાંભળી રહ્યા હતા, એટલે પ્રવીણ ખુદને અપમાનિત થતો હોય એવું અનુભવી રહ્યો હતો. હવે વાત માન અપમાન પર આવી હોવાથી પ્રવીણે ગુસ્સે થઈને પ્રીતિના વાળ પકડીને બળજબરી કરીને પ્રીતિને બેડરૂમની બહાર ખેંચી ગયો અને બહાર ઊભેલા એના મમ્મી અને બહેન સામે ધક્કો મારી દીધો અને કહેવા લાગ્યો કે તું આ ઘરની વહુ છો એટલે વહુ બનીને રહેવાની કોશિશ કર, શેઠાણી બનવાનું સપનું ક્યારેય પણ ન જોતી. તું મારા મમ્મી અને બહેન સામે ઊંચા અવાજે કેવી રીતે બોલી શકે છે? તારી આટલી હિંમત કેવી રીતે થઈ કે તે મારા મમ્મી સાથે ઊંચા અવાજે વાત કરી હતી? ત્યારબાદ પ્રીતિ ખુદને સંભાળીને ઊભી થઈ અને એક તરફ એની સાસુ અને નણંદ મનમાં ને મનમાં ખુશ થઈ રહ્યા હતા. આખરે સાસુ અને નણંદ બંનેએ મળીને પ્રવીણને પોતાના પક્ષમાં કરી લીધો હતો અને પ્રીતિને દોષી સાબિત કરી દીધી હતી. ત્યારે પ્રવીણ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે છેલ્લી પાંચ મિનિટથી હું બૂમો પાડીને બોલાવી રહ્યો છું, પરંતુ તને કશું જ સંભળાતું નથી. આટલું બધું થવા છતાં પણ પ્રીતિ સરળ સ્વભાવે કહેવા લાગી કે શું થયું, શા માટે આટલી બધી બૂમો પાડીને ગુસ્સો કરો છો? એવું તો મેં શું કર્યું છે કે તમે મારા વાળ પકડીને મને અહીં ખેંચીને લાવ્યા અને મારી સાથે જાનવરની જેમ વર્તન કરી રહ્યા છો? પ્રીતિને આટલી સરળ રહીને બોલતા જોઈને પ્રવીણને વધારે ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યો કે તું કેટલી બેશરમ છો કે બધું જ જાણતી હોવા છતાં પણ કશું ન જાણતી હોય એવો ઢોંગ કરી રહી છો.
તને નથી ખબર કે શું થયું છે? અજાણી તો એવી રીતે બની રહી છો જાણે કે હમણાં જ બહારથી આવી હોય. ત્યારે પ્રીતિ બોલી કે તમે જ કહો ને કે મેં એવું તે શું કર્યું છે કે તમે આટલી બધી બૂમો પાડીને ગુસ્સો કરી રહ્યા છો? ત્યારે પ્રવીણ બોલ્યો કે તું આપણા આડોશ પાડોશની મહિલાઓ સામે મારા મમ્મી અને બહેનને બદનામ કરી રહી છો અને એની ખોટી વાતો કરી રહી છો. તું મારા મમ્મી અને બહેનનું હંમેશા અપમાન કરતી રહે છે અને અત્યારે મારી સામે ઊભીને ભોળી બનીને મને બધું જ પૂછી રહી છો કે મેં શું કર્યું છે. તું તારું નાટક બંધ કરી દે અને અત્યારે જ મારા મમ્મીના પગે પડીને એની પાસે માફી માંગ, નહીતર હું તને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. ત્યારે પ્રીતિ બોલી કે માફી હું શા માટે માગું? જ્યારે મારો કોઈ વાંક જ નથી તો માફી માગવાની કોઈ વાત જ નથી આવતી. તમારા વહાલા મમ્મી અને બહેન જ્યારે મારા માતા પિતા વિશે, મારા પિયરના પરિવાર વિશે ખોટે ખોટી વાતો કરે છે ત્યારે તમે ક્યાં જાઓ છો? મારા માતા પિતાને અભણ, ગામડિયા, દેશી લોકો જેવા શબ્દો કહેતા રહે છે અને આડોશ પાડોશની મહિલાઓ સામે તમારા મમ્મી અને બહેન મારા માતા પિતાનું અપમાન કરતા રહે છે. શું એ બધું તમને તમારી મમ્મી અને બહેને નથી જણાવ્યું? ઘરમાં થયેલા ઝઘડાનો આનંદ માણી રહેલા પ્રીતિના સાસુ અને નણંદ હવે સત્ય બહાર આવવાનું થયું એટલે ગભરાઈ ગયા અને પ્રીતિની સાસુ બોલી કે તારા પતિ સામે આવી રીતે ઊંચા અવાજે બોલવામાં તને શરમ આવવી જોઈએ. તારા મા બાપે તને કોઈ સંસ્કાર આપ્યા છે કે નહીં? ઘરની વહુ હંમેશા સાસરિયાની વાતો છુપાવીને રાખે છે અને એક તું છો કે આપણા ઘરની બધી જ વાતો પાડોશમાં કહેતી રહે છે અને આખા સાસરિયાની બદનામી કરતી રહે છે. પ્રવીણ દીકરા, કાલે જ તારા મામા આવ્યા હતા અને જમીને ગયા ત્યારે એમણે આના હાથમાં સો રૂપિયા આપ્યા હતા એ તે પણ જોયું હતું, પરંતુ એના ગયા બાદ તારી પત્ની પાડોશમાં એની બહેનપણીઓ સાથે વાત કરતી હતી એ મેં સાંભળ્યું હતું. આ મહારાણી તો એવું કહેતી હતી કે મારા મામાજી તો સાવ કંજૂસ નીકળ્યા, ખાલી સો રૂપિયા મારા હાથમાં પકડાવીને પેટ ભરીને જમીને જતા રહ્યા. ત્યારે પ્રીતિ બોલી કે તમે વાતને વધારીને ન બોલો, મેં કશું ખોટું નથી કહ્યું. જ્યારે મારા પિયરના ઘરે સાસરિયા પક્ષના કોઈ પણ મહેમાન આવે છે ત્યારે મારા માતા પિતા એના હાથમાં પાંચસો રૂપિયા તો આપે જ છે અને તમારા ભાઈ એટલે કે મામાજી મને ખાલી સો રૂપિયા આપીને ગયા છે. બીજી વાત કે હું એવું કશું નથી બોલી કે મામા પેટ ભરીને જમીને ગયા છે કે નથી ગયા, એટલે ખોટું બોલીને તમે તમારા દીકરાને મારી સામે ભડકાવવાની કોશિશ ન કરો. ત્યારે પ્રીતિની નણંદ પણ બોલી ઉઠી કે તારા મા બાપ વિશે અમે એવું તે શું ખોટું કહી દીધું છે કે તું ઘરમાં આટલો બધો કલેશ કરી રહી છો? તારા માતા પિતાને તો જમાઈની ઇજ્જત કરતા પણ નથી આવડતું. આખરે એ લોકો ગામડામાં રહે છે તો ગામડા જેવું જ વર્તન કરે ને.
અને તમને અત્યારે તમારા પિયર વિશે સત્ય સાંભળીને ખોટું લાગે છે. એટલે પ્રીતિએ કહ્યું કે નણંદબા, ખોટું તો કોને લાગ્યું છે એ બધા જ સારી રીતે જાણે છે અને મેં જે પણ કહ્યું છે એ સત્ય જ કહ્યું છે અને તમે મારા પરિવારની ખોટી બદનામી કરો છો તો મેં પણ કોઈ ગુનો નથી કર્યો. ત્યારે પ્રવીણ પ્રીતિને ચૂપ કરાવતા કહેવા લાગ્યો કે બસ, હવે તો ઘણું બોલી લીધું, તારે આવી રીતે ઘરની વાતો બહાર ન કરવી જોઈએ. તે અમારા ઘરનું અને તારા સાસરિયાનું અપમાન કર્યું છે અને તારે એની માફી તો માગવી જ પડશે. એટલા માટે શાંતિથી કહું છું કે તું માફી માગી લે, નહીતર. પ્રવીણ આટલું બોલ્યો ત્યાં તો પ્રીતિ ખૂબ ઊંચો અવાજ કરીને કહેવા લાગી કે નહીતર શું કરશો તમે? પ્રવીણનો ગુસ્સો હવે વધી રહ્યો હતો અને એનો હાથ ઉઠાવીને પ્રીતિના ગાલ પર તમાચો મારવા જઈ રહ્યો હતો, ત્યારે જ પ્રીતિએ એનો હાથ પકડીને એને રોકી લીધો અને કહેવા લાગી કે પ્રવીણ, હવે બહુ થઈ ગયું, કદાચ તમે મારા પર હાથ ઉઠાવશો તો મારો પણ હાથ ઉઠી જશે. આ સાંભળીને એના સાસુએ કહ્યું કે હે ભગવાન, કેવો કળિયુગ આવી ગયો છે કે એક પત્ની થઈને પોતાના પતિ પર હાથ ઉઠાવવાની વાત કરી રહી છે. પ્રીતિના સાસુએ આંખોમાં ખોટા આંસુ દેખાડીને બોલવાનું શરૂ કર્યું કે એક તો સાસરિયા પક્ષના પરિવારનું બહારના લોકો સામે અપમાન કરે છે અને ઉપરથી હિંમત તો એટલી કરી રહી છે જાણે કે આપણને બધાયને અને આ ઘરને એણે ખરીદી લીધું હોય. તારા પિયર વિશે અમે શું ખોટું કહ્યું છે? અને જે કંઈ પણ કહ્યું છે એ બધું જ સાચું કહ્યું છે. મારો દીકરો જ્યારે પણ એના સાસરિયામાં જાય છે ત્યારે તારા પિયરના લોકો એને ખાલી દાળ ભાત ખવડાવીને પાંચસો એક રૂપિયો આપીને કાઢી મૂકે છે. ગઈ વખતે જ્યારે એ ત્યાં ગયો હતો ત્યારે રસ્તામાંથી ફળો લાવવાનું કામ એને સોંપી દીધું હતું. તારા માતા પિતાને એના જમાઈ પાસે કામ કરાવવામાં પણ શરમ નથી આવતી. મારો દીકરો ફળો લઈને ગયો ત્યારે એના પૈસા પણ ન આપ્યા. પ્રવીણ બધી વાત સાંભળી રહ્યો હતો અને એ ચોંકી ગયો કે આ બધી વાત તો મારા મમ્મી એક જ જાણતા હતા અને હવે એ બહાર સુધી પહોંચી ગઈ છે. હકીકતમાં પ્રવીણ સાસરિયામાંથી ઘરે આવતો હતો ત્યારે બનેલી નાની મોટી દરેક ઘટનાઓની દરેક વાતો એના મમ્મીને કહેતો રહેતો અને એના મમ્મી એની દીકરીને, અને ત્યારબાદ આ બધી જ વાતો આડોશ પાડોશમાં રહેતી મહિલાઓ સાથે કરીને પ્રીતિના પિયરના પરિવારની મજાક ઉડાવતા રહેતા. પ્રવીણને હવે ખ્યાલ આવી ગયો હતો કે ભૂલ કોની છે. એને નહોતી ખબર કે એના સાસરિયામાંથી ઘરે આવીને એની નાની મોટી વાતો મમ્મી સાથે કરવાથી ક્યારેક આપણા ઘરમાં પણ રાઈનો પહાડ બની શકે છે અને એ વાતો જ ઝઘડાનું રૂપ લઈ લેશે. પ્રીતિ પ્રવીણ સામે જોઈ રહી હતી અને હવે બધું જ સાફ હતું. ત્યારે પ્રીતિ બોલી કે સાંભળ્યું તમે, હું છેલ્લા દોઢ વર્ષથી આ બધું જ સહન કરી રહી છું, પરંતુ આજે મેં મારું મોં ખોલ્યું એટલે તમારાથી સહન ન થયું.
હું હંમેશા તમને કહું છું કે જરાક સમજી વિચારીને બોલવાનું રાખો. સાસરિયાની નાની મોટી બધી જ વાતોને પકડી લેવામાં આવે છે, પરંતુ તમારે તો તમારા મમ્મીને ઘરે આવીને બધું જ કહેવું હોય છે. તમને એમ લાગે છે કે તમારા મમ્મી અને બહેન તમારા સાસરિયા વિશે કરેલી વાતો કોઈને નહીં કરે, પણ તમે ક્યાં આ બધું જાણો છો કે તમારા નોકરીએ ગયા બાદ ઘરે શું થાય છે? હું ઘરની વહુ છું તો સાસરિયાની બધી જ વાતો છુપાવીને રાખવાની મારી ફરજ બને છે, પરંતુ શું તમારી કોઈ ફરજ નથી બનતી? તમે તો ઘરે આવીને બધું જ કહી દ્યો છો અને આજ સુધી તમે કોઈ વાત ઢાંકી રાખી છે? તમે ક્યારેય મારા પિયરની આબરૂ વિશે વિચાર્યું છે? સાસરિયામાં શું ખાધું, શું પીધું, શું આપ્યું, દરેક વસ્તુ ઘરે આવીને તમારા મમ્મીને જણાવવાની શું જરૂર છે? અને એ બધી જ વાતો તમારા મમ્મી અને બહેન પાડોશીઓ સાથે કરીને મારા પિયરના પરિવારની મજાક ઉડાવતા રહે છે. અને તમને તમારા ઘરની આબરૂની પડી છે, પણ મારા પિયરના ઘરની આબરૂ તમારા માટે કશું જ નથી. જમાઈ તો હંમેશા સાસુ સસરા માટે દીકરો જ કહેવાય છે અને મારા માતા પિતા પણ તમને દીકરો જ માને છે, પરંતુ તમે એને મા બાપ તરીકે સ્વીકારી જ નથી શક્યા. અને આજે પણ શરૂઆત તમારા મમ્મીએ કરી છે અને મેં તો કશું કર્યું જ નથી, છતાં પણ તમારા કારણે હું અહીં રોજ ન સાંભળવાનું સાંભળું છું. મને તો આ લોકો રોજ ન કહેવાના શબ્દો કહે છે અને પાડોશીઓ સાથે મારા પિયરની વાતો કરીને મશ્કરી કરતા રહે છે. તમને મારી માએ રસ્તામાંથી ફળો લેતા આવવાનું એટલા માટે કહ્યું હતું કે એની તબિયત ખરાબ હતી અને ડૉક્ટરે એને ફળ ખાવાનું કહ્યું હતું, અને તમે આટલી નાની વાત પણ અહીં આવીને તમારા મમ્મીને કહી દીધી. તમે મારા પતિ છો અને મારા માતા પિતા માટે એક દીકરા સમાન છો, તો શું તમે મારા માતા પિતા માટે આટલું પણ ન કરી શકો? મેં તો મારા મનની વાત મારી બેનપણી સિવાય કોઈને નથી કરી, પણ મમ્મી તો બધે જ મારા પિયરના પરિવાર વિશે ખોટી વાતો કરતા રહે છે, એ તો તમને ક્યારેય દેખાતું નથી. તમે એકવાર મારા મમ્મી માટે ફળો લાવ્યા એ જ દેખાય છે, પરંતુ આખો દિવસ હું આ ઘરમાં નોકરાણીની જેમ આખા ઘરનું કામ કરું છું એ નથી દેખાતું. અને આમ પણ મારી માએ તમને એ ફળોના પૈસા આપવાનું કહ્યું હતું, પરંતુ તમે એ સમયે સારા દેખાવા માટે એ ફળોના પૈસા નહોતા લીધા અને એમાંય મારા માતા પિતાનો દોષ કાઢો છો. અને મારી એકમાત્ર બેનપણી સાથે વાત કરવાથી કદાચ તમારા ઘરનું અને તમારું અપમાન થતું હોય તો મારા ઘરની તો નાની નાની વાતો તમે રોજ બહાર બીજા લોકો સાથે કરતા રહો છો અને એનો મજાક ઉડાવતા રહો છો, એનું કાંઈ નહીં.
તમારા ઘર કરતાં વધારે તો મારા માતા પિતાનું અને મારું આ ઘરમાં રોજ અપમાન થાય છે, અને તમારા મમ્મી તો એના ભાઈની એક નાની એવી વાત પણ સહન નથી કરી શકતા, તો હું મારા માતા પિતાનું અપમાન શા માટે સહન કરું? મારો કોઈ વાંક ન હોવા છતાં પણ તમે મારા વાળ પકડીને ખેંચીને મને અહીં લાવ્યા છો, પણ ક્યારેય મને એવું નથી પૂછ્યું કે રોજ મારા પર શું વીતે છે. અને આજે જે કંઈ પણ થયું છે એના પરથી હું નક્કી કરું છું કે સન્માન આપશો તો જ સન્માન મળશે, નહીતર હું પણ કશું જ સહન નહીં કરું. આટલું બોલી અને પ્રીતિ એના રૂમમાં જતી રહી. પ્રવીણ એના મમ્મી અને બહેન સામે જોઈ રહ્યો હતો, એટલે એના મમ્મી બોલ્યા કે જોયું બેટા, વહુ કેવા શબ્દો બોલી ગઈ, એના મા બાપે એને આવા સંસ્કાર આપ્યા હશે. ત્યારે જ એના મમ્મીને રોકીને પ્રવીણ કહેવા લાગ્યો કે માં, મારા વિવાહના દોઢ વર્ષે આજે પ્રીતિ બોલી છે તો એનું કારણ એ છે કે આપણે એને બોલવા માટે મજબૂર કરી છે. માં, બધી જ વાતો બધા સામે ન કરાય. હું મારા સાસરિયામાંથી આવીને બધી જ વાતો તમને કહેતો હતો, એનો મતલબ એ નથી કે તમે બધી જ વાતો પાડોશીઓને કહેતા રહો અને એની મજાક ઉડાવો. પ્રવીણ આટલું કહીને એના રૂમમાં જતો રહ્યો. મિત્રો, સાસુ અને નણંદના કારણે આજે પ્રીતિ બોલવા માટે મજબૂર બની અને પ્રીતિનો જરાય દોષ નહોતો, તો પછી એ ક્યાં સુધી આ બધું સહન કરતી રહે? અને ઘરમાં શાંતિ બનાવેલી રાખવા માટે પ્રીતિના સાસુએ એટલું તો સમજવું જોઈએ કે એની દીકરી પણ યુવાન છે અને એના વિવાહ બાદ એની સાથે પણ એવું જ થાય તો શું એને સારું લાગશે? તો મિત્રો, આ કહાનીનો સાર એટલો જ છે કે આજના સમયની દરેક સાસુમાં અને નણંદોએ તેમજ વહુઓએ એટલું સમજવું જોઈએ કે આપણા ઘરની વાતો આડોશ પાડોશમાં કરવાથી એક પૈસાનો પણ ફાયદો નથી થવાનો, પરંતુ આવું કરવાથી આપણું ઘર ચોક્કસપણે બરબાદ થાય છે. વાતો કરતા સમયે તો આપણને આનંદ થાય છે, પરંતુ એનું પરિણામ ખૂબ ભયાનક હોય છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.